સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધાય મજામાં હો? આજ મારે રજા છે તો મારે બિરયાની બનાવવી. તો બિરયાની બનાવવા માટે મેં વેજીટેબલ બધું કટિંગ કર્યું. આ બધું બિરયાની બનાવવાનું વેજીટેબલ રેડી છે. મરચાં, બટેટા, ધાણા ભાજી, સોરા, બ્રોકલી, ડુંગળી, મેથીની ભાજી, ફોદીના, ગાજર, પિસ્તા, પનીર, કોબી, ફૂલકોબી અને મસાલો અને આ ડ્રાય મસાલો તેલમાં નાખવાનો અને આ આદુની અને લસણની ગ્રેવી અને આ ટમેટાની ગ્રેવી. તો પહેલાં તો હું ભાત સડવા મૂકી દા. મેં ભાત સડવા મૂકી દીધા. એમાં બીજા ડ્રાય મસાલો નખાય પણ હું નથી નાખતી અને હું ખાલી મીઠું નાખા. અને ડુંગળી તરવાનું તેલ મેં મૂકી દીધું. તો હું ડુંગળી અને પનીર તરેલા પહેલાં. તો હું પનીર તરેલા પહેલાં. પનીર તરાઈ ગયા. એવું ડુંગળી તરેલા. ડુંગળી થોડી કાચી પાકી તરવાની, તો એ તરાઈ જાય તો હું આ વેજીટેબલ બધાય ક્લીન કરી નાખા, ધોવે નાખા. ફૂલકોબી, ગાજર, મરચાં, બટેટા અને સોરા. તો હું વેજીટેબલ એવું વઘારા. આ ડ્રાય મસાલો છે.
લીમડાના પાન અને આ બધો મસાલો, હળદર, મીઠું, ચટણી, આ આદુની લસણની ગ્રેવી. મેં આમાં ટમેટાની ગ્રેવી નાખી. પછી હે ને હું બધું વેજીટેબલ નાખી દા. તો ગ્રેવી સડે ગઈ તો એમાં હું વેજીટેબલ નાખા. ધાણા ભાજી, મેથીની ભાજી અને ફુદીના. આ બધું મિક્સ વેજીટેબલ સડે ગયું તો આપણી ભાત અને વેજીટેબલ મિક્સ કરીએ. ઓલરેડી સડે ગયું બધું મિક્સ વેજીટેબલ હું બીજી કઢાઈમાં નાખા. મેં આ ડુંગળી તરી હતી ના, એ અડધી ડુંગળી મેં વેજીટેબલમાં નાખી અને અડધી ડુંગળી હું ઉપરથી નાખા. ને આ પનીર, જો મેં ડુંગળીને પનીર ઉપર નાખી દીધા અને આ નાખા ધાણા ભાજી અને ફુદીના મેથીની ભાજી. આ છે ઘી અને આ છે કેસરવાળું દૂધ. એ આપણી બિરયાનીની ફોલ કરી દઈએ અને ધીરે ગેસી થોડીક વાર સડવા દઈએ. તો કોઈ કાસું વેજીટેબલ કે ભાત હોય ને તો સડે જાય ને ઓલરેડી મિક્સ થઈ જાય. તો આપણે દસ મિનિટ કે પાંચ મિનિટ આપણે રાખ્યું. હાલો આપણે જોઈએ બિરયાની સડે ગઈ છે. બિરયાની સડે ગઈ તો હું ડીશમાં કાઢે અને શેક કરલા.
ઓકે, બિરયાની સડે ગઈ અને ઓલરેડી બધા વેજીટેબલ પણ સડે ગયા. જો તમારે મેં તેલમાં વઘાર કર્યો તો, પણ તમે ઘીમાં કરવો હોય તોય સ્પેશિયલ ઘીની પણ થાય, પણ મેં તો ઘી અને ઘી અને તેલની બિરયાની બનાવી. તો તમને મારી રેસીપી ગમે અને તમે પણ ઘેર વેજીટેબલ બિરયાની બનાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.